હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છે. તો શું કહો, આજે ભાઈ ડ્રાઇવિંગ લાયસન્સની ટ્રાય છે, એટલે આજે અમે હું કિશોરભાઈ બે ભાવનગર જવાના છીએ. તો ફોર વ્હીલ લઈને તો અત્યારે હાઈવે પર પહોંચી ગયા છીએ અને જઈએ છીએ બે ભાઈ મોજ કરતા કરતા, કારણ કે ત્યાં જઈને ડ્રાઇવિંગની ટ્રાય દેવાની છે. તો અમે ફોર વ્હીલ લઈને જઈએ છીએ. તો તમે મારા વ્લોગમાં બધા બની આવજો. ઓકે મિત્ર. તો શું કેવું મિત્ર, આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને હવે અહીંથી આપણે જવાનું છે આરટીઓ ઓફિસમાં. તો આરટીઓ ઓફિસમાં આપણે જઈએ. આપણે ભાવનગર પહોંચી ગયા. પહેલાં આવ્યા હતા ટુ વ્હીલર ટ્રાય દેવા, તો અત્યારે શું કહેવાય ફોર વ્હીલર ટ્રાય દેવાની છે. તો ફોર વ્હીલમાં તો કેમ થાય એ તો ખબર નહીં, પણ તો અત્યારે જો અમે ભાવનગર પહોંચી ગયા ને હવે આરટીઓ ઓફિસ છે ને ત્યાં જઈએ છીએ. તો વ્લોગમાં તમે બધા બન્યા રહેજો. ઓકે મિત્ર. ફેરા ફેરવાનો વારો આવ્યો.
Exit the roundabout onto National Highway 51.
રેડો અલગ અલગ જગ્યા બતાવે.
RTO circle, RTO office આવી ગઈ છે અને આપણે જો અહીંયા જવાનું છે એક્ઝામ દેવા માટે. અહીંયા છે આરટીઓ ઓફિસ. તો શું કહેવું મિત્રો, આપણે આરટીઓની ઓફિસમાં તો પહોંચી ગયા છીએ અને અત્યારે જો ઘણા બધા પબ્લિક છે અને અમે અત્યારે ફોર વ્હીલમાં બેઠા છીએ, કારણ કે હજી આરટીઓને ટ્રાય દેવાની હજી શરૂ નથી થયું. જો ઓલા પણ જે દેખાય ને ત્યાં ફોર વ્હીલ, ઓલા ફોર વ્હીલની ટ્રાય છે અને ઓલા પણ છે ત્યાં ટુ વ્હીલની ટ્રાય છે. તો તમે બધા શું કહેવાય વ્લોગમાં બધા બન્યા રહેજો.